India nine News, Mirror of Truth.
ભુજનો કાર્નિવલ મેળો નિહાળવા ભુજના નગર અધ્યક્ષા મેળો નિહાળ્યો. ભુજમાં જયનગરના પાટે ભુજ કાર્નિવલના ચાલતા આનંદ મેળામાં આજે જનમેદની વચ્ચે મેળો માણવા ભુજના નગર અધ્યક્ષા પહોંચ્યા હતા અને આનંદ મેળો નિહાળી અને આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે ભુજમાં વર્ષો પછી ભુજને નવું નજરાણું જોવા મળ્યું. અત્યાર સુધી ન જોયેલો મેળો જોઈને તો ખુશી અનુભવી હતી. આજે સમી સાંજે ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી મેળામાં પ્રવેશતા જ તેમને મેળાના આયોજકોને આવકાર આપ્યો હતો અને તમામ મેળાની માહિતી આપી હતી. મેળો નિહાળતા રશ્મિકાબેન સોલંકીએ ખુશી વ્યક્ત કરી અને આયોજકોનો અભિનંદન પાઠવ્યા હતા. આજના દિવસે મેળાના આયોજકો સાથે રહ્યા. દરમિયાન ભુજના અગ્રણી દર્શકભાઈ અંતાણી, માંડવી કોલેજના પ્રોફેસર કાર્તિકભાઈ અંતાણી, ભુજ કોમર્શિયલ બેંકના શિવાંગભાઈ અંતાણી તેમજ અન્યએ સાથે રહી અને મેળો માણ્યો હતો. ભુજની અંદર આવું આયોજન વર્ષો પછી થતાં રશ્મિબેન સોલંકીએ ખુશી વ્યક્ત કરી અને મેળાના આયોજકોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે ઇતિહાસમાં પ્રથમ વખત સિંગાપુરનું અંડર વોટર ટનલ માછલીઓ રંગબેરંગી દેશ વિદેશી જે આવી છે તે માછલીઓ નિહાળવા લોકો માટે ભારે આકર્ષણ જમાવી રહ્યું છે. ઉપરાંત લંડનની શેરીઓમાં જાણે ફરતા હોઈએ એ રીતે તેમજ સેલ્ફી પોઈન્ટ પણ આમ છે, તેમજ ગોલ્ડન મેન પણ આકર્ષણ જમાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.